નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
ગોંડલના સહજાનંદ નગર વિસ્તારમાં ગરબી ચોક પાસે આવેલા બે માળના મકાનમાં રિનોવેશનનું કામ ચાલી રહ્યું હતું. આ દરમિયાન અચાનક મકાન ધરાશાયી થયું. આ દુર્ઘટનામાં એક પુરુષ અને બે મહિલાઓ સહિત ત્રણ વ્યક્તિઓ કાટમાળમાં દબાઈ ગયા હતા. આ ઘટનામાં મહિલાનું મોત થયું છે. બે લોકોને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ઘટનાની જાણ થતાં જ ગોંડલ નગરપાલિકાની ફાયર બ્રિગેડની ટીમ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચી ગઈ હતી અને જેસીબી મશીનની મદદથી બચાવ કામગીરી હાથ ધરી હતી. પાયલ હોસ્પિટલમાં મહિલાઓના સીસીટીવી વિડીયો યુટ્યુબ અને ટેલિગ્રામમાં વાયરલ થવાને મામલે સાયબર ક્રાઇમની તપાસમાંથી મોટો ખુલાસો સામે આવ્યો છે. મુખ્ય આરોપી પ્રજ્વલ તૈલી વિડીયો અને ફોટો દ્વારા છેલ્લા આઠ મહિનામાં એક લાખથી વધુ રૂપિયાની કમાણી કરી હોવાનું સામે આવ્યું છે. વિડીયોને મામલે પ્રજ્વલ તેલી અને ચંદ્રપ્રકાશ આઠસોથી બે હજાર રૂપિયા મેળવતા હતા. અત્યાર સુધીમાં ભારતની સાઠથી સિત્તેર હોસ્પિટલોના સીસીટીવી વિડીયો મળી આવ્યા છે. આરોપીની ટેલિગ્રામ લિંકમાં સોથી વધુ સબસ્ક્રાઇબર હતા, જેમાં હોસ્પિટલ ઉપરાંત થિયેટર, મોલ સહિતની જગ્યાના મહિલાઓના સીસીટીવી વિડીયો મળી આવ્યા છે. પ્રાથમિક તપાસમાં તેમણે રાજકોટ સહિત દેશના અન્ય શહેરોની હોસ્પિટલના સીસીટીવી હેક કરીને ખૂબ મોટા પ્રમાણમાં વિડીયો બનાવ્યા હતા. ચોંકાવનારી બાબત એ છે કે ત્રણેય આરોપી હેકર્સ દ્વારા હોસ્પિટલો, મોલ અને જાહેર જગ્યાના સીસીટીવી કેમેરા હેક કરી મહિલાઓના ફૂટેજ મેળવી લઈને માનસિક વિકૃતોને ટેલિગ્રામ કે યુટ્યુબ ઉપર યુઝર આઈડી, પાસવર્ડ આપીને વેચાણનું આયોજનપૂર્વકનું આંતરરાષ્ટ્રીય નેટવર્ક ચલાવતા હોવાનો ઘટસ્ફોટ થયો છે. સુરતમાં રફતારનો કહેર યથાવત જોવા મળ્યો છે. ભાઠેના બિસ્મિલ્લા ચોક પાસે પૂરપાટ ઝડપે જતી રિક્ષા બાઇક ચાલક અચાનક વચ્ચે આવતા પલટી મારી ગઈ હતી. અકસ્માતની આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. જો કે હાજર લારી ચાલકોએ તાત્કાલિક રિક્ષામાં ફસાયેલા લોકોને બહાર કાઢવાનો પ્રયત્ન હાથ ધર્યો હતો અને એકસો આઠને બોલાવી પાંચ ઇજાગ્રસ્તોને સારવાર અર્થે ખસેડ્યા હતા.